તો ગુજરાતી ટીવીની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. છ.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, એમાં હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે, કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમને તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. અને આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ દ્વારા જોડાણા છે, જ્યારે એમના ઘણા બધા એમના પેઇન્ટિંગ્સ છે જે અહીંયા એક્ઝિબિશનમાં રાખવામાં આવેલા છે. એમાંથી એક મેમ છે, એમના વિશે આપણે જાણીએ. કેમ છો મેમ?
મજામાં.
ઓકે, ફર્સ્ટ ઓફ તમારું ઇન્ટ્રોડક્શન આપી દો અને જ્યારે આ પેઇન્ટિંગ કરી છે, પેઇન્ટિંગ વિશે તો એ થીમ શું છે, એને બનાવવામાં કેટલો સમય લાગ્યો છે એ અમને જણાવો.
હમ હમ મારું નામ ફોરમ સુરાણી છે અને મારી થીમનું નામ છે રાહુ કેતુ, બરાબર? તો એમાં આખી સ્ટોરી એ રીતે છે કે જ્યારે એમાંથી અમૃત નીકળ્યું હતું ત્યારે વિષ્ણુ ભગવાન મોહિની રૂપ લઈ અને બધાને અમૃત બાંટતા હતા, અને પણ ત્યારે તે રાક્ષસ ત્યાં દેવતાઓની લાઈનમાં આવીને બેસી ગયા હતા. તો પછી ચંદ્રદેવે ચંદ્રદેવને ખબર પડી કે આ ભાઈ રાક્ષસ છે, એટલે એણે વિષ્ણુ ભગવાનને ઈશારો કર્યો, એટલે વિષ્ણુ ભગવાન મોહિની અવતારમાંથી પાછા વિષ્ણુ રૂપ ધારણ કરી અને એનાથી મર્દન કર્યું એનું, પણ થોડાક ડ્રોપ્સ એના વયા ગયા હતા એટલે એ બે અમર થઈ ગયા, એનું ધડ અને માથું બંને. એટલે પછી એ બે અલગ દેવતાઓની જેમ જ અત્યારે એ પૂજાય છે. તો એમાં રાહુ જે છે એનો થોડોક ઉગ્ર સ્વભાવ ને તામસિક વૃત્તિ જેવો છે, અને કેતુ જે છે કેતુ જે છે એ થોડુંક આમ શાંત ને એવી રીતે ઋષિ મુનિ જેવો એનું એવું છે. એટલે એ રીતે આખું આમ દર્શાવવાની ટ્રાય કરી છે અને આ બનાવતા મને મહિનો દિવસ જેટલો થયો છે.
ખૂબ સરસ, ખૂબ thank you, thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.